બહુત ગઇ થોડી રહી, થોડી ભી અબ જાય. એવો તે કયો દોહો ગાયો કે કંજૂસ રાજાના કુંવર અને કુંવરી તો ઠીક, પણ સાધુ પણ દાન આપવા તૈયાર થયો. એક નગરમાં એક ગાનારો પોતાની ગાનારી પત્ની સાથે આવી ચડ્યો. તેને થયું કે રાજ દરબારમાં નાચગાનનો જલસો ગોઠવાય તો ઘણા પૈસા મળશે અને લોકોને નાચગાન ગમી જશે તો એ લોકો પણ આમંત્રણ આપશે. એમ વિચાર કરીને તે પ્રધાનજી પાસે ગયો. નમન કરીને તેણે બધી વાત કરી. પ્રધાનજી કહે, તારી વાત બરાબર છે, પણ અમારા રાજાજી બહુ જ કંજૂસ છે, બહુ જ કરકસર કરનારા છે, કોઈને એક દમડી આપે એમ નથી. માટે તારી ઈચ્છા હોય તો જલસો ગોઠવું, પણ ધનની આશા ન રાખવી, પછી જેવું તારું નસીબ. ગાયક અને તેની પત્ની આ સાંભળીને જરા નિરાશ થઈ ગયા. આટલે દૂર આવ્યા અને ખાલી હાથે પાછા જવું પડે તો સારું ન કહેવાય. એટલે જે થાય તે ખરું એમ વિચારી ગાયકે કહ્યું, પ્રધાનજી, ભલે જે ભાગ્યમાં હશે તે થશે. આપ ખુશીથી નાચગાનનો જલસો આજ રાત્રે ગોઠવો, પણ રાજાજીને કહેજો કે જોવા આવે. રાત પડી અને રાજ દરબારમાં પ્રજાજનો નાચગાનનો જલસો જોવા ઉમટી પડ્યા છે. ઘણા વખત પછી કંજૂસ રાજાજીએ જલસો ગોઠવ્યો એટલે બધા રાજી થઈને આવ્યા હતા. જેમ જેમ રાત વધતી ગઈ તેમ તેમ રસ જામતો ગયો. પણ પેલી કહેવત છે ને, યથા રાજા તથા પ્રજા. એટલે કંજૂસ રાજાએ કશી બક્ષિસ ધરી નહીં, તેમ કોઈ ધનિક પ્રજાજને પણ કશી ભેટ ના આપી. અરે, કોઈ ઉત્સાહના સૂર પણ ના કાઢે, રખેને કંઈ આપવું પડે. અડધી રાત વહી ગઈ અને પેલી નર્તકી નાચી નાચીને અને ગાઈ ગાઈને લોથપોથ થઈ ગઈ, પણ કોઈએ એક પાઈ પૈસો આપ્યો નહીં. એટલે તેણે પોતાના ગાયક પતિનું ધ્યાન દોરવા એક દુહો લલકાર્યો કે રાત ઘડી ભર રહી ગઈ, પિંજર થાક્યો આય, નટકી કહે સુણ નાયકા, અબ માધુરી તાલ બજાય. એ સાંભળીને પેલો ગાયક તેનો મર્મ સમજી ગયો ને એણે સામે ઉત્તર રૂપે ગાયું, બહુત ગઈ ને થોડી રહી, થોડી ભી અબ જાય, થોડી દેર કે કારણે તાલ મેં ભંગ ન થાય. આ દુહો ગાતા નવું જ કૌતુક થયું. સાંભળવા આવેલ લોકોમાં એક સાધુ હતો. તેણે તુરંત જ પોતાનો નવો કિંમતી કામડો પેલા ગાયક તરફ ફેંક્યો. રાજકુંવરે પોતાના હાથનું રત્નજડિત સોનાનું કડું તેને ભેટ આપ્યું અને રાજકન્યાએ પોતાનો મૂલ્યવાન હીરાનો હાર ગળામાંથી કાઢીને પેલા ગાનારને આપ્યો. આ જોઈને કંજૂસ રાજાને ખૂબ આશ્ચર્ય થયું. એકાએક એવું તે શું બન્યું કે આટલી મોટી કિંમતી ભેટ પેલા ગાનારને ભેટ મળી? તેણે સાધુને પૂછ્યું, સાધુ મહારાજ, આપે અહીં એવું તે શું કૌતુક જોયું કે આપને આપનો નવો કિંમતી કામડો ગાનારને ભેટ આપવાનું મન થયું?
સાધુએ કહ્યું, રાજાજી, હું આપને સાચું જ કહીશ. કેટલાય વર્ષોથી મેં સંસાર સુખનો ત્યાગ કર્યો હતો, પણ આજે અહીંનો બધો વૈભવ જોઈને મારું મન ફરીને સંસાર સુખો ભોગવવા ઊંચું નીચું થવા લાગ્યું હતું. ત્યાં આ ગાયકે ગાયું, બહુત ગઈ ને થોડી રહી, થોડી ભી અબ જાય, થોડી દેર કે કારણે તાલ મેં ભંગ ન થાય. એ સાંભળીને મને થયું કે આટલા વર્ષો કઠિન તપસ્યા કરીને સાધુ તરીકે ગાળ્યા, હવે જીવનના થોડા વર્ષો બાકી રહ્યા છે, ત્યારે શા માટે સન્માર્ગથી ચલિત થઈને મારે જીવતર એળે ગુમાવવું? મને એ ગાયકના વચનથી ભાન આવ્યું, માટે મેં એના પર ખુશ થઈને મારો એકનો એક કિંમતી કામડો એને ભેટમાં આપી દીધો. પછી રાજા એના રાજકુંવરને પૂછ્યું, એટલે કુંવર કહે, પિતાશ્રી, આપને હું સાચી હકીકત કહીશ. એ સાંભળીને આપને જે સજા કરવી હોય તે મને ખુશીથી કરજો. હું આપના કંજૂસપણાથી કંટાળી ગયો હતો. હું રાજાનો કુંવર હોવા છતાં કંગાળની માફક રહું છું, મને જરાય સુખ નથી. એટલે મેં કંટાળી જઈને આપનું કાલે સવારે ખૂન કરવાનો વિચાર કર્યો હતો. પરંતુ આ ગાયકના દુહાએ મારા કુવિચારોને મારી હટાવ્યો. મને થયું કે આપ હવે ઘરડા થયા છો, વધુમાં વધુ આપ હવે કેટલું જીવવાના, માટે હવે થોડો વખત વધારે મુશ્કેલી ભોગવી લઉં તો એમાં શું થઈ ગયું? નાહક આપને મારીને પિતૃ હત્યાનું પાપ શા માટે વહોરી લઉં? એટલે મેં કુવિચાર છોડી દીધો. મને આ ગાયકે જગાડ્યો, તેથી મેં ખુશ થઈને મારું કિંમતી રત્નજડિત કડું તેને ભેટમાં આપી દીધું. પછી રાજાએ કુંવરીને કારણ પૂછ્યું, એટલે કુંવરીએ જવાબ આપ્યો, પિતાશ્રી, હું પણ આપને સાચું જ કહીશ. હું હવે મોટી થઈ ગઈ છું, પણ આપ ધનની લાલચમાં મારા લગ્ન યોગ્ય પાત્ર સાથે કરતા નથી. જેવા તેવા માણસના હાથમાં મને સોંપી દેશો એવો મને સતત ભય રહે છે. ધનની લાલચ તમને વિવેક કરવા દે એમ નથી, માટે મેં પ્રધાનજીના પુત્ર સાથે ક્યાંક નાસી જવાનો વિચાર કર્યો. અને હમણાં થોડા વખત પહેલા જ મને થયું કે હવે વિલંબ કરવો ઉચિત નથી, આવતીકાલે જે નિર્ણય અમલમાં મૂકી દેવો. ત્યાં તો મેં એ દુહો સાંભળ્યો અને મારા મન પર એનું બહુ પરિણામ થયું. મને થયું પિતાજી હવે વૃદ્ધ થયા છે, હવે વધુ કેટલું જીવશે? પિતાશ્રી પછી ભાઈ ગાદીએ આવશે અને ભાઈ તો ઉદાર દિલના છે અને મારા પર હેત રાખે છે, તો પછી થોડાક વખત માટે થોભી જાઉં તો કશું બગડવાનું નથી. પ્રધાનજીના પુત્ર સાથે નાસી જવું તો આપણા કુળને પણ લોકો વગોવે, એના કરતા એવું ન કરવું એ જ યોગ્ય છે. ગાયકના એ દુહાએ મને શાનમાં આણી, માટે મેં ખુશ થઈને મારો કિંમતી હાર એને ભેટમાં આપી દીધો. રાજાજી આ બધું સાંભળીને વિચારમાં પડી ગયા. તેને પોતાની ભૂલ સમજાઈ. પછી તેણે ગાયક અને તેની પત્નીને ખૂબ ધન આપીને માનભેર વિદાય કર્યા. આ નાનકડી વાર્તા વાંચનાર પણ વિચારજો કે બહોત ગઈ અને થોડી રહી, શાના માટે અને કોના માટે મારે વેર બાંધવા, અબોલા લેવા, કોઈને ન ગમે તેવું વર્તન જાણી જોઈને કરવું? બહારના કદી મારા થવાના નથી, તો શા માટે મારી ઘરની જ વ્યક્તિઓને હું અનહદ પ્રેમ ના આપી શકું? કારણ એ તો સદાય મારી સાથે જ રહેવાના છે. ગાયકનો નાનકડો દુહો ઘણા બધા લોકોના જીવનમાં પરિવર્તન લાવી શકે તેમ છે, જો તેને ધ્યાનથી વાંચીએ અને સાંભળીએ તો જ.
કેવી લાગી તમને આ વાર્તા? કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવો, હા ને? અને હા, વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને આ વાર્તા તમારા બધા વાલાઓ સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.